કેમ છો, મજામાં? ચાલો આજે આપણે આ વિડીયોમાં ષટકોણના છ થી યજ્ઞના જ્ઞ સુધી બારાક્ષરી શીખીશું. સ ષટકોણનો સ,
સ ષટકોણનો સ,
સને કાનો સા,
સને કાનો સા,
સને રસ્વઈ સી,
સને રસ્વઈ સી,
સને દીર્ઘઈ સી,
સને દીર્ઘઈ સી,
સને રસ્વવાળું સુ,
સને રસવાવાળું સુ,
સને દીર્ઘાવાળું સુ,
સને દીર્ઘાવાળું સુ,
સને એક માતર સે,
સને એક માતર સે,
સને બે માતર સઈ,
સને બે માતર સઈ,
સને કાનો માતર સો,
સને કાનો માતર સો,
સને કાનો બે માત્રા સૌ,
સને કાનો બે માત્રા સૌ,
સને માથે મીંડું સમ,
સને માથે મીંડું સમ,
સને વિસર્ગ સહ,
સને વિસર્ગ સહ,
સ સસલાનો સ,
સ સસલાનો સ,
સને કાનો સા,
સને કાનો સા,
સને રસ્વઈ સી,
સને રસ્વઈ સી,
સને દીર્ઘઈ સી,
સને દીર્ઘઈ સી,
સને રસ્વવાળું સુ,
સને રસવાવાળું સુ,
સને દીર્ઘાવાળું સુ,
સને દીર્ઘાવાળું સુ,
સને એક માતર સે,
સને એક માતર સે,
સને બે માતર સઈ,
સને બે માતર સઈ,
સને કાનો માતર સો,
સને કાનો માતર સો,
સને કાનો બે માત્રા સૌ,
સને કાનો બે માત્રા સૌ,
સને માથે મીંડું સમ,
સને માથે મીંડું સમ,
સને વિસર્ગ સહ,
સને વિસર્ગ સહ,
હ હરણનો હ,
હ હરણનો હ,
હને કાનો હા,
હને કાનો હા,
હને રસ્વઈ હી,
હને રસ્વઈ હી,
હને દીર્ઘઈ હી,
હને દીર્ઘઈ હી,
હને રસ્વવાળું હુ,
હને રસવાવાળું હુ,
હને દીર્ઘાવાળું હુ,
હને દીર્ઘાવાળું હુ,
હને એક માતર હે,
હને એક માતર હે,
હને બે માતર હૈ,
હને બે માતર હૈ,
હને કાનો માતર હો,
હને કાનો માતર હો,
હને કાનો બે માત્રા હવ,
હને કાનો બે માત્રા હવ,
હને માથે મીંડું હમ,
હને માથે મીંડું હમ,
હને વિસર્ગ હ.
હને વિસર્ગ હ.
અળ નળનો અળ,
અળ નળનો અળ,
અળને કાનો અળા,
અળને કાનો અળા,
અળને રસ્વઈ અળી,
અળને રસ્વઈ અળી,
અળને દીર્ઘ અળી,
અળને દીર્ઘઈ અળી,
અળને રસ્વાવાળું અળું,
અળને રસવાવાળું અળું,
અળને દીર્ઘાવાળું અળું,
અળને દીર્ઘાવાળું અળું,
અળને એક માત્ર અળે,
અળને એક માતર અળે,
અળને બે માત્ર અળઈ,
અળને બે માતર અળઈ,
અળને કાનો માત્ર અળો,
અળને કાનો માતર અળો,
અળને કાનો બે માત્રા અળવ,
અળને કાનો બે માત્રા અળૌ,
અળને માથે મીંડું અળમ,
અળને માથે મીંડું અળમ,
અળને વિસર્ગ અળહ,
અળને વિસર્ગ અળહ.
ક્ષ ક્ષત્રિયનો ક્ષ,
ક્ષ ક્ષત્રિયનો ક્ષ,
ક્ષને કાનો ક્ષા,
ક્ષને કાનો ક્ષા,
ક્ષને રસ્વઈ ક્ષી,
ક્ષને રસ્વઈ ક્ષી,
ક્ષને દીર્ઘ ક્ષી,
ક્ષને દીર્ઘ ક્ષી,
ક્ષને રસવાળું ક્ષુ,
ક્ષને રસવાવાળું ક્ષુ,
ક્ષને દીર્ઘાવાળું ક્ષુ,
ક્ષને દીર્ઘાવાળું ક્ષુ,
ક્ષને એક માતર ક્ષે,
ક્ષને એક માતર શે,
ક્ષને બે માતર ક્ષય,
ક્ષને બે માતર ક્ષય,
ક્ષને કાનો માતર ક્ષો,
ક્ષને કાનો માતર ક્ષો,
ક્ષને કાનો બે માત્રા ક્ષૌ,
ક્ષને કાનો બે માત્રા ક્ષૌ,
ક્ષને માથે મીંડું ક્ષમ,
ક્ષને માથે મીંડું ક્ષમ,
ક્ષને વિસર્ગ ક્ષહ.
ક્ષને વિસર્ગ સહ.
જ્ઞ યજ્ઞ નો જ્ઞ,
જ્ઞ યજ્ઞ નો જ્ઞ,
જ્ઞને કાનો જ્ઞા,
જ્ઞને કાનો જ્ઞા,
જ્ઞને રસ્વઈ જ્ઞ,
જ્ઞને રસ્વઈ જ્ઞ,
જ્ઞને દીર્ઘ જ્ઞ,
જ્ઞને દીર્ઘ જ્ઞ,
જ્ઞને રસવાળું જ્ઞુ,
જ્ઞને રસવાવાળું જ્ઞુ,
જ્ઞને દીર્ઘાવાળું જ્ઞુ,
જ્ઞને દીર્ઘાવાળું જ્ઞુ,
જ્ઞને એક માતર જ્ઞે,
જ્ઞને એક માતર જ્ઞે,
જ્ઞને બે માતર જ્ઞૈ,
જ્ઞને બે માતર જ્ઞૈ,
જ્ઞને કાનો માતર જ્ઞો,
જ્ઞને કાનો માતર જ્ઞો,
જ્ઞને કાનો બે માત્રા જ્ઞૌ,
જ્ઞને કાનો બે માત્રા જ્ઞૌ,
જ્ઞને માથે મીંડું જ્ઞમ,
જ્ઞને માથે મીંડું જ્ઞમ,
જ્ઞને વિસર્ગ જ્ઞ.
જ્ઞને વિસર્ગ જ્ઞ.
શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.